નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતના કતારગામ વિસ્તારમાં ઘરમાં ચોરી થઈ હતી. પરિવાર આબુ અંબાજી ફરવા ગયો, આ દરમિયાન જ ઘરમાં ચોરી થઈ. 9.78 લાખની ચોરી કરી ચોર ફરાર થઈ ગયા. પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે અને 7.17 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. મળતી વિગત મુજબ, સુરતમાં કતારગામ વિસ્તારમાં રણછોડ પાર્ક સોસાયટીમાં રહેતા પરેશભાઈ રામજીભાઈ સોલંકી 27 ડિસેમ્બરની રોજ પોતાના મકાનને તાળું મારી પરિવાર સાથે આબુ અંબાજી ગયા હતા. તસ્કરો ઘરમાંથી સોના ચાંદીના દાગીના, રોકડા મળી 9.78 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા. આ મામલે તપાસ દરમિયાન ટુ વ્હીલર પર ત્રણ ઇસમો આવતા પણ દેખાયા. મોઢા પર માસ્ક બાંધેલા ત્રણેય યુવકોએ ઘરનો મુખ્ય દરવાજો તોડ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. ચોકબજાર ભરીમાતા મંદિર પાસેથી આરોપી મલખાનસિંહ ઉર્ફે રફતારસિંહ સતનામસિંહ છાબડાને ઝડપ્યો છે.
ગત તારીખ 27/12/24ના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરેશભાઈ રામજીભાઈ સોલંકી નાઓના ઘરમાં સવારે વહેલા મળસ્કે ઘૂસી અને ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો. એ જે ફરિયાદી છે એ સવારે આબુ અંબાજી રવાના થયેલા. એમના ઘરમાં નકુચો તોડી અને ચીખલીગર ગેંગે ચોરી કરેલાનું ખાનગી રાહે બાતમી મળતા આજરોજ ભરીમાતા રોડ પરથી મલખાનસિંહ ઉર્ફે રફતારસિંહ છાબડા, ઉંમર વર્ષ 25નાને ખાનગી બાતમી આધારે પકડી પાડેલ છે. જેની સઘન પૂછપરછ કરતાં એને પોતે કતારગામ વિસ્તારમાં રહેતા પરેશભાઈ સોલંકીના ત્યાં ઘરફોડ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે. એ ચોરી કુલ 9,78,000 રૂપિયાની હતી, જે આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમાંથી 7,17,000નો મુદ્દામાલ, જેમાં સોનાની રુદ્રાક્ષની માળા, ચેન, વીંટી, બુટી વગેરે આજરોજ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને કતારગામ પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવે છે અને આ ચોરીનો કતારગામ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે.